રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હવારમાં જો ઠારના હે ને પૂરા વારવાની બહુ મજા આવે. કાલે તડકાના રાડા તૂટતા હતા, લોહી હાથમાં જે આવે ને આટી વારવામાં એ બધી બગડતી હતી ને ઘણા બધાની આપણે કોમેન્ટ આવી છે કે તમે ઘઉં શું કરવા વાઢો, કટર મુકાવી દો, હાર્વેસ્ટર મુકાવી દો. તો ભાઈ ઘઉં આપણે બહુ થોડા છે, અમારા ગામમાં એકંદર વાવેતર બહુ ઓછા છે, એટલે કટર અહીંયા નજીકમાં ક્યાંય છે નહીં, ખંભાળીએ હોય અને ઘેરા બધા જીના હોય ને આગળ પાછળ પાકતા હોય, એટલે હાવ વીઘા દોઢ વીઘા હાટું થઈ અને વીસ પચીસ કિલોમીટર કટરવાળા ભાઈ આવે નહીં. તો એવા હાટું આપણે કટર નથી બોલાવ્યું, કેમ કે આમાં અમે જાણીએ છીએ કે વાઢવાની મજૂરી વધી જાય, પૂરા વારવાની વધી જાય, કટરમાં કાઢવાની વધી જાય પાછી ફૂકડીમાં, પણ ફરજિયાતનું છે, મજૂરી કરવી જ પડે એમ છે, એમાં કંઈ હાલે એમ જ નથી. કમલેશભાઈએ કીધું, બાકી ઘણા બધાની આપણે કોમેન્ટો એવી છે, બધાના નામ લેવા અશક્ય છે, કેમ કે બધાના નામ યાદ ના રહે. બહુ જાજી બધી આપણે કોમેન્ટો આવી કે તમે હાર્વેસ્ટર કેમ નથી મુકાવતા. તો એનું મેઇન રીઝન કે ઘઉં આપણે ઓછા છે, છે પાલભાઈને હે એને ખાવા પૂરતા, અમારે હે અમારે ખાવા પૂરતા, અમારા કાકાને હે એને ખાવા પૂરતા, પણ બધાના આગળ પાછળ ઘેરા છે એટલે પાયકા નથી, એટલે એક ઘેરા હાટું થાય અને દોઢ વીઘા હાટું થઈને કટર આવે નહીં. તો હાલો એવી કંઈક અપડેટ હવાર હવારમાં દઈ દઉં, કેમ કે ઘણા બધા વિડીયોમાં તમે જો કે પરમ દિવસના વિડીયોમાં તમને કીધું જ છે, પણ છતાંય આજે તમને પાછું પહેલાં જ કહી દઉં એટલે કોઈ એન્ડ સુધી ના પૂગતા હોવ તો તમને તમારો જવાબ મળી રહે. બાકી હાલો આજે આવવાના છે મહેમાન, રાધુબેને જે માનતા અધૂરી છે ને એ મહેમાન આવ્યા પછી પૂરી કરવાની છે. ખાલી હવે તો ખાલી મંદિરના પટાંગણની અંદરનો જ ભાગ બાકી રહ્યો છે, એ દિવસના જવાનું હોય એટલે આપણે બાકી રાખી દીધું, રાતે તે હાટું પૂરી ના કરી. આમ તો સાડા નવ વાગે પહોંચી ગયા હતા, સાડા છ હાલતા થયા હતા અહીંથી. તો મસ્ત એવી અપડેટ છે. રાજુભાઈ ગયા છે દૂધ ભરવા, જે આવ્યા નથી અને હું વારું હું પૂરા. તડકો થાય ને એટલે આના રાડા બધા ઓટોમેટિક લહરવા માંડશે, બહુ લહરકણું હોય આ રાડું, એટલે ઠારના છે ને રાડા લહરે નહીં, તૂટે નહીં, બહુ મજા આવે પૂરા વારવાની. અટાણે ગમે ત્યાંથી જ આવી રીતના ચાર પાંચ રાડા કાઢી લઈએ ને તો ફટ દઈને પૂરો વરી જાય. બાકી દિવસના જો આવું બધું ભેહણ થાય, કામ ગમે એ કરી એમાં આગળ ના થઈ શકી ને તો વાંધો નહીં, તો આપણું કામ ટૂંકમાં ચોખ્ખું હોવું જોઈએ. પાથરા એ પૂરા પૂરા ન હોવા જોઈએ, એમાં રાડું આડાવરું હોવું ના જોઈએ. અને આમાં બધામાં વેર વિખેર જોઉં ને એટલે કામ આપણું ખોટી થાય, રૂપારું ના લાગે. અને પૂરો એ જો એટલા પલો જ વેતથી દોઢ વેતનો જ થળિયા રહેવા જોઈએ, બાકીનો આ બાજુ એટલે પૂરો રૂપારો લાગે દેખાતે. ખાલી બહુ મોટા પાથરા હોય ને તો જો એમાંથી આવી રીતના ભાગ કરવાના એ અલગ ખોટી કરે ટૂંકમાં થોડુંક.
બાકી પૂરા તો ગમે એવું હોય તો આપણે વારી લઈ, પણ એ પૂરો એ રાડા વેર વિખેર હોય ને તો રૂપારો ના લાગે. પછી આમાં ઘણા કેવા વાળા હે ભાઈ પૂરો રૂપારો ના લાગે તો શું ફેર પડે, રૂપારો લાગે એમાં કઈ ઘઉં વધારે જ ના નીકળતા. પણ એવું નથી, એક જાતનો ટૂંકમાં શોખ જ હોવો જોઈએ. કામ જે કરીને એ પાછું એનું કામ હલવું પડવું જોઈએ. પૂરા એકનો પાથરો હોય તો પૂરો વારવો ફટાકે વરી જાય, બે ભાગ કરવા પડે તો વાર લાગે. મામા છોકરો આવવાનો હે. હા રાજુભાઈ આવી ગયા જો આમથી. શું કે રાજભા, કરી આવ્યો મજારો? જો આમ ભાગ કરવામાં આમ ખોટી પાસાય જો થાય, ખોટી પાસાય જો રાડા નાખી દીધા શેઠ શેઠ. એવડો કોરો જ ના લેવાય નહીં, એવડો કોરો એ વધારે રાડા પડે. એ નહીં વારવાના જે રાડા તું કાઢ ને એ પાંચ થી છ રાડા હોય ને તો મજા આવે તાણવાની બધી.
જો મારા પપ્પાને પાણી દેવા આવ્યા હોય ને રાજુ કાકો હીરા વગ્યો તે એને કીધું કે તાર પપ્પાને પાણી જોઈ છે, એટલે ફટાફટ દઈ આવતી. હું જરા આવી ગયા.
આવ્યો તમારો વિરેનભાઈ હાવજ આવી ગયો છે પાણી દેવા માટે. કાં બટુ
હા
શું કરે ઘેરે બધો દાયરો મજામાં ને?
હા,
પછી કોઈને કઈ તકલીફ નથી ને?
ના રે ના, કઈ નથી.
બધા આરામ ફરમાવે કે કઈ કામકાજમાં હે?
કામકાજમાં
લુગડા ધોઈ.
અડધા નુગણા ધોવાય, અડધા ભાણા વિસરે.
અને અમારે જલાભાઈ કાલ તમે જોયું હે ને ડેલામાં આંખું વીસીને જાતો હતો ને ભટકાણો. ક્યાં લાગ્યું તું બધું? હોઠમાં. જરાક આંખું ખોલીને આમ ગેલાઈ ના કરીને ધીરે ધીરે વહી જાય તો આની અટાણની ખીચ જોતા એમ થાય કે વડો થતા સુધરી જાય, બહુ સુધરીએ, પણ અટાણની હાલતમાં એમ થાય કે આ કોકને કંઈ મારી લે ને અમુક વસ્તુ ચાકુડી કે એવું કંઈ વાર ના લાગે એવો એનો અટાણે હુવાડ હે.
નાખના હાથી
હા શાબાશ જણ, આચો જણ
એવા હતું તો એવા
મજબૂત છે જો. હા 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 તાંબામાં પાણી પીવાથી શરીરમાં ઘણા બધા રોગ દૂર થાય છે, બહુ ફાયદાકારક છે આ બોટલ. આ અમારા સાહેબનો છે, કાનાભાઈનો. અને કાલનો વિડીયો જેની ના જોયું ને જોઈ લેજો, પછી ઘણી ઘણી મને કહેજો નહીં કે કાનાભાઈને દેખાડો. મંદિરે કાનાભાઈ ચશ્મા પહેરીને હાજરમાં છે. સ્પેશિયલ એને લેવામાં નહીં આવે કોઈ દી, પણ અમુક ટાઈમે આવી જાય, એટલે તમારે કોઈને જોવો હોય તો વિડીયા જોતા રહેજો, કઈ કયા વિડીયામાં જરા તારા આવી જાય કંઈ નક્કી નહીં.
ચૂસી જો આપણા ભાઈ આવ્યા હે, જીયનભાઈ, આપણા પ્રેસિડેન્ટ જીયનભાઈ કાનાભાઈ ના.
કાનાભાઈના જીયાનભાઈ હાજર થઈ ગયા છે. ડૂબી માસ્ટર આજે એનો લાસ્ટ દિવસ છે, એના ઘરે મામાના ઘરે જવાનો છે. અમારા ડૂબી માસ્ટર એના ધોની ધોનીની વાઈડ કરવાની
એ હે ને હું આ બોટલ ભરી લઈ આવું ને કે હે ને કે ઈ ના ભરજે હો.
કઈ તો દેવાય ને
કઈ તો દેવાય ને, એ અમારો બોટલ હે કા
પછી કરાય. અરે અમારા બાબા તારે મને એક બોટલ લઈ નાખી આજે જો.
આમ.
હા, અને આ આપણો હે તો પણ જીયનભાઈ નું શું કામ હે? આપણો જ છે તે.
આપણો ને જીયાનભાઈનો હે
જીયનભાઈ પપ્પા આપણે મારી મારીને ધોકાવી નાખે.
તો અહીં અડાયા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો સવારનું બધું કામ કરી લીધું અને રાધુને જે માનતા હતી ભત્રીજો ને ભાઈ ને ભોજે આવી ગયા હે અને હવે જાઉં છે શંકર દાડે પૈકી લગાડવા.
કૃષ્ણ, જય માતાજી. છોકરા પૂગી આવ્યા, હવે આખી જાહેર વાર નહીં લાગે.
ના રે ના.
ને કાલ હું એટલે બધું થઈ ગયું, એ કામ સારું કર્યું.
હા, એ એક કામ થઈ ગયું.
હા, કમથી કામ થઈ ગયું.
આમાં જીયાનભાઈના મામા ને મામી આવી ગયા છે આમાં જીયાનભાઈને તેડવા.
પડી ગઈ
અને જીયાનભાઈને તો આખી રાત નીંદર ન થઈ ના ભાઈ?
ના, નીંદર જ હતી. હમ
આજ તો નીંદર જ ન થઈ આખી રાત. કે ઈન પપ્પો કે
પહેલી વાર આવી હતી થોડીક વાર, પછી સવારથી તો બહાર નીકળો
પછી નીંદર ઉડી ગઈ એટલે એમ થયું કે મારે જાવું એમ નહીં.
નથી દીતા નથી.
હું તો એ નથી ને હોવા દીધા નથી કે રાતની નીંદર ઉડી ગઈ પછી મામાના ઘરનું યાદ આવી ગયું હોય ને.
હા હા,
જો આવી ગયા છે અમારા ધોનીતભાઈ, અમારા અમારા જીયાન કેદીનો ગીત ગાતો ને ઈ ના ભાઈ વરરાજો બનવાનો હે ને.
મોટો થાય તે
હા, હાલો હવે આપણે ભોળા નાઈથે પૈગે લાગી આવી ભાઈ.
એ
જઈ તારા ચટી લીધું ને, ચટી લીધું.
એમ જ.
હા, હવે બોલ.
રામ રામ બધાને.
રામ રામ. પૂગી આવ્યા?
હો.
હાલો ફટાફટ માનતા પૂરી કરી આવો, પછી પૂરા વારવાના હે આપણે.
હા, હાલો, માનતા પૂરી કરીને કપડા બદલાવીને મંદિર વારો આવ્યા હો.
હા, એટલે અમારે એક કામ નીકળી જાય.
કામ બહુ જ કર્યું.
હા, મહિલે બહુ કામ કર્યું ભણતા ભણતા.
જવું છે એને પૂરા વારવા જ ભલે, મારે જાવું.
હે, તમારે જાઓ. હા, તો તમે વયા જાજો, મહિલો રહે.
ગાડી દઈ દે, હું ભાઈ બીજે દી વયો છે.
બસ. હા,
તો અમે જ્યાં પૂછ્યું ત્યાં.
તો ને હા, રામ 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 કરો.
એ ભાઈ,
હા, અમારા મહેમાન જાય છે, જો એની માનતા હે ને એ ઉતારવા કા.
રામ રામ. હા હા, ભાઈ ની માનતા હે તે હવે શંકર દાદા પગે લગાડી આવી, પાછા આવી અને
હા હા
જો આ કે આ કે
વળી અમે કપડા બપડા ચેન્જ કરી પછી જાહો ને
હા,
હા, અરે વાહ,
હવે હોળી કરવા. હા
હાલો તો અમે જઈ આવીએ હવે.
ઉતારણી. હા, જઈ આવો જઈ આવો, હાલો.
ભલે.
હા.
હાલો જો આવી ગયા હઈ અટાણે પાછા પૈગે લાગવા. ચલા ભાઈ તો જો તારી. હાલો પૂગી ગયા આપણે મંદિર. ચલા
બેન પગે લાગી
પૈગે લાગલે બસ ભાઈ.
જે જે કરી લે બેન.
કરવા આવ્યો.
શું કીધું? શું કીધું ભગવાનને? શું કીધું? હાથ જોડી.
આવજો અમારા ઘરે એમ.
લે, આપણે ઘેર આવવાનું કીધું.
વાહ, આવજો અમારે ઘેર.
ભગવાન આપણે ઘેર આવે તો તો શું જોઈએ, કેવા રૂપમાં
તો તઈને ખવડાવવાનું
તો તો ખવડાવી.
ખવડાવવું પડે.
અને લાડવો મંડાવીને દેવાના, રોટલી
હા, ભગવાન આવે તો
તમે ડાયા ડાયા થઈ જાવ ને તો ભગવાન આવે.
શાક ને. હે,
તમે ડાયા ડાયા થઈ જાવ ને
તો આવે, નકર ના આવે.
હા,
કરીને જે જે
ઉપર ના જો, ઉપર ના જવાય.
જે ઈ પણ ઈ પણ જે જે ગોતે જે જે ભાઈ ભાઈ જે જે તને જે જે
રાતે ચાર વાગ્યાની વહી ગઈ સપનામાં. કાલે વહી ગઈ, બે ત્રણ દી થયા જાય.
એ જે જે
જે દેખા જે જે જાઓ ખબર પડી છે એટલું કરવાનું
પછી હજી
નહીં રાજુ જે જે બંધ કરીને જો,
કરે. આંખ બંધ કરીને અમે જલે તો એમ કીધું ભગવાન માં ઘેર આવજો.
ભગવાન અમાર કે
ઉપર ચડવાનું કરે.
આય હિંગડા ટોળાઈ જાહે.
નકર
એ એમ ના કરાય, એમ ના કરાય.
તું
નંદી છે ભગવાન, અસવાર છે.
જે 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 તને ક્યાં તને તને ક્યાં તને તને
મતલબ બીજો ધોની આવ્યો લે.
આજે નિર્ભર રાખજો, મારી માનતાને સ્વીકાર કરજો.
એ મહિલા મહિલા માં મન બરકી લે જે
ના એક કોઈ
મારા જ ત્યાં નથી ચંદન
મહિલા મામા
કોઠરે ભોગારા અને તો એ બુથામણ આપણા જતા જઈએ.
યા ઓલા મંદિરમાં હે જો.
પકડવા જાય હો.
આ તારા મામા પાસે જાઉં ને બહાર નીકળ્યા.
જીએન તો પગે લાગ્યો.
હા
કઈ લઈ ગયો
આમ આમ હેઠો નમીન પગે લાગી તો હું પગે લાગ્યા.
તમારે મારી મમ્મી બોલતે
એનાથી હોય કે મામાને કે મામાને કે
એમાં કીધું કે મામા
હમ રમકડું લાગે તને હવે.
જે જે જે
મમ્મી આની અંદર એક સિક્કો હે.
આનો ફોટો પાડ લેતા એકલાને તો જરીક
તને
જે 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 કરો જે જે આલે આલે જે જે તો પગે લાગી
એક બે
એને આને આને
એ મોઢામાં નાખ.
એ ધોની, એ ધોની,
આમ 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 તું પકડ ને
આમ કરે
ધોની.
એકલે.
આમ કરે આમ કરે આમ.
હા કરે તો
બોર ના બી આવ્યો.
હા, મોર તો બહુ આવ્યા.
હેઠો બેન પૈકે લાગલે કરજો માતાજી માતાજી અલે પૈકે લાગલે હેઠો બેન ને માતાજી.
માતાજીને કહેજે આપણે જે જીયનભાઈ ક્યાં?
જીયાનભાઈને સાબર રાખવો
આપણે આવી ગયા અંબામાના મંદિરે દર્શન કરવા. કાં ભાઈ હતા
આ જલા
ભાઈને પણ એક મિનિટ ને સાફ
ભાઈને બધું પકડ્યું આ
ક્યાં છે જલો આવ્યો મારે?
આ રહ્યો આ રહ્યો.
ખૂણામ કરી ગયું.
જલા.
તને લઈ નહીં જાય કે અહીંયા જા એટલે ફોટો પાડવાનું કે જતાય.
પણ પડી દે તો તો હું કઈ વાંધો
એવું કેવડો જાવું તાર લોટો
એના પપ્પા પાસે જાવ જોઈએ.
જો લોટી પડ્યો માતાજીના મંદિરમાં. ધોની તું તો જો પણ
જા હું યા ભાઈ હાલ હે
એમને અહીં પૈકે લાગ્યો તું, અહીં પૈકે લાગ્યો, લાગ લાગ લાગ. શું કીધું તું?
અને માતાજી મારા ઘરે આવી જાઓ.
વાહ જલો વાહ, બધા ઘેર આવવાનું કે વાહ.
સમજ કહેવાય નહીં જાવું.
દીવા બોલે નહીં જવાય ને.
આમાં જીયનભાઈને ઉતાવળ હે મામાને ઘેર જવાની, તી કે પૂછે મમ્મી કાં જાય?
રમણ ઘેરને આપણે ઘેર જાવ.
આપણે ઘેરનું કે જલારામ બાપાના મંદિરે. ધનિકભાઈ તો જો પણ હાવ હાવ એમ થઈ બધું લઈ જ લો.
કેમેરા આમ તોડું બોલું.
હમ આમ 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 ભાઈ જે જે ભાઈ જે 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 અહીંયા પકડીને ના.
પછી આનંદ ખોલી ગયો.
આને આને હક જ નહીં.
હા ગયો તો ખોલીને જારી પકડીને ઉભો તો જાય જીયન
જાવું હે ને જરી પકડી
એને તલવલટ કેવડો છે પટકાય.
અરે આખી દીકરા મૂકી દે પાછી.
ઈ ગીત લાવવાના હતું.
હાલો આપણે જઈએ.
ઉમિયામાના મંદિરે આટ હું સુન જોઈ કાંઈ વગાડ આમ જા હું બે
મને કરાવું.
જો એ જે
જય ભગવાન બાબાજી લ્યોટાનું
માતાજી તમે આવી ગયા હે ઉમિયામાના મંદિરે પૈકે લાગવા. ટીનિન ટીનિન કરું
જે જે કરી હાલ. કેમણું જોવું કેમણું જે જે કરી જે જે માતાજી આમ ઈ કરે એવડો તું
મેં આગળથી
બેઠો બહેન આમ જો જીયાન તો અહીં પૈકે લાગ્યો જલા જીયાન હેઠો બહેન પૈકે લાગી લ્યો બે
મેં કરાવી
ભલે લાગી લીધું.
એમ લાગે કેમ હાવ ગાંડા થાવ છો? ઓલોથી વારીને ખબર નથી મેં શું કીધું તું ઈ?
હમ
જો આમ જલો કેમ પગે લાગ્યું એ તો આપણે માતાજીને કી
જો જો જલ જલા તે શું કીધું ભાઈ?
અને માતાજી, હા, અને મારી રક્ષા કરજો, મને ઉઠવા મટાડી દેજો.
વાહ, તે શું કીધું?
હું તો બસ મારું કહેવાનું કહી દઉં,
એ તો કે કઈ કહેવાનું શું હોય?
દીદીનું એનું કહી દઉં.
દીદીનું કીધું હે? હવે જીયનભાઈ જો દીદી
આ ભાઈનું નથી કીધું.
હું રોગે તો જેવું
પેપર આલે ને દીદીના તે દીદીનું કીએ કા
અને વિરેન ભાઈનું કયો હે બોલ. વીરભાઈ નિશાળે ઈ બે.
બે
દીકરા પગથિયે પગું પીછે તો જે કરી લ્યો.
મમ્મી
બધે ચાંદ લઈને કરવા દે.
ચડ.
ફૂલડા જે જોખી દે પપ્પા. આમ આવ્યા આમ.
હવે
ના ના,
એ ગલો, એ ગેલો, એ ગેલો ગેલો.
હવે અમારો બે ને પાડી.
એ કાનુડા
આમાં પપ્પા મજા આવે ને. જીયન ભાઈ તો અહીંયા બેઠો હતો.
હા,
આ તો માતો નથી તારો છોકરો તો.
થઈ ગયા બે રેડી.
જીજી.
આંખ જ વિસાઈ જાય. ઓમ કરવું હે.
અમારી બાવાની દીકરી છે ને, આઈની જ છે, ખંભાળિયાની આઈની છે, રાવણ ઈ ભલે નાખે. આઈની જામનગર.
હવે અહીં જે જે કરી લ્યો.
એ તને હું હક નથી થતું ભલા રહ્યું ન્યા.
મેં વળી થઈ ગઈ જીતાવે અને માટી ખંભાળી લઈ ગઈ, પાછા આવ્યો લાઈટ જ નમરે.
તો આપણે રાધુબેનને જીયન ગયા હે ઉતાહણી કરવા અને એના ભત્રીજાની જે માનતા હતી એ પૂરી કરી લીધી. અમે ઘઉંના પૂરા વારી લીધા. આ બધું કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું ને ઉષાબેનની કોમેન્ટ હતી, તમે પોક ખાધો એ નહીં ને અમને ના ખવડાવ્યો. તો ઉષાબેન હજી આપણે લીલા છોડવા હે હેઠે હેઠે ટાઈમ મળીએ તો ટ્રાય કરીશું, બાકી કાંઈ ટાઈમ જ નથી મળ્યો અમને. વાઢની ભીડ એવી ઓચિકતાની આવી ગઈ ને કે વાત જવા દો ને. એક બાજુ હતા લગ્ન, ધબધબાટી બોલી ગઈ. તો હાલો હવે આ વખતે જવાનું છે મામાને ત્યાં હોળી ઉપર વાડ કરવા. અને બાકી હાલો આજના વિડીયોનો કરી દઈએ આપણે એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.